હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો મસ્ત મજાનું ઊભા પડી ગયું છે ને આપણે ભાઈ છે ને અત્યારે દવા છાંટવાનું કામ આવી ગયું છે. તો અહીં રહી દવા આપણી ને આ દવા છાંટવાની છે. અત્યારે ખડની દવા છાંટવાની છે આમાં, કેમ કે ખડની આસો આસો ફોરો મારી દઈને તો આમાં ખડ છે ને એ બધું બળી જાય, કેમ કે ખડ થોડુંક થઈ ગયેલું છે. ને કાંજી તો આવી ઉગી ગઈ છે મસ્ત મજાની. ને સુરત દાદા આપણે અહીંયા છે, તો અત્યારમાં છાંટવા મળી દવા. ને આ તો પાયા વગરનું છે ને ભાઈ, એમાં મસ્ત કાંજી ઉગી ગઈ. ને જે પાયું છું એમાં થોડીક ઓછી ઓછી ઉગતી આવે છે, ઓલી કર ઓલી કરે ઉગે છે. ને ઓલી છે ઝીણી કાંજી છે ઓલી કરની, ને આ મોટી કાંજી હતી એટલે કાંઈ કાંઈ નીકળી ગઈ, એટલે ઉગાવામાં તો થોડોક ફેર પડી જાય છે એમાં. તો હાલો આપણે હવે છાંટવા મળી અત્યારે દવા ભાઈ. તો દવા છાંટીને પછી પાછા ભેગા થવું. ને આ તો રોપ છે, એને આ પાવાનો છે અત્યારે, અત્યારે નહીં પણ દવા છાંટીને પણ પેલા દવા છાંટવાની છે. આજ નહીં છાંટાય, કાલ છાંટાય લગભગ હવે. તો કાંઈ વાંધો નહીં, હાલો ને આપણે દવા છાંટવા મળી અત્યારે. ચાલો દવા છાંટવા મળી ઘડી. ફેમિલી આપણે છે ને બીજો તો આ ત્રીજો પપ ભરીએ છીએ, બે પપ છાંટી દીધા છે અત્યારે. ને ભાઈ જો ડુંગળીમાં વાત કરીએ ને તો ઝીણું ઝીણું ખડ છે આવું, આ દેખાય તમને ખડ, આવું બધું ખડ છે ઝીણું ઝીણું નીકળ્યું. એટલે એક વખત દવા છાંટી દઈએ ને ભાઈ તો થોડું કંટ્રોલમાં આવી જાય, બાકી તો બીજું કંઈ નહીં. જો આવી રીતે કંઈક સોય ઉગ્યું છે હજી, ને ઉગતું આવે હજી તો ઓલી કર ઉગતું આવે છે હજી. ને એટલામાં જ છાંટવાની છે આપણે, ઓલા બધી દવા છાંટવાની છે. અહીંયા પૂગી ગયા છીએ, એટલું છાંટાઈ ગયું છે આપણે. ને બાકી તો કંઈ નહીં, હાલો ઘડીક છાંટવા મળીએ તો વહેલા ઉકલી દઈએ. હાલો દવા છાંટે રાખીએ ઘડીક, તો આગળ ત્રીસો પગ ભરી લઈએ આપણે. હાલો છાંટે રાખું. તો ફેમિલી છે ને આપણે ઓલે આપણે છાંટતા છાંટતા પૂગી જશે. ઓલે આપણે કોથળી દેખાતો હોય છે આસો આસો તો દેખાય દેખાય આસો આસો દેખાય છે. ને બાકી આવડા ગયા છે અહીંયા કપાઈનો, આમ તો વીણે છે, તો તે ખબર નહીં, આમ જ છે અહીંયા જ વીણે તો દેખાય તે. એટલે બાકી તો કાંઈ નહીં, આપણે દવા છાંટી છાંટીએ છીએ. આવડા કંઈક બાટલા છે આવા દવાના, ને રોપ છે આવો થોડોક. ઓલી રીતે ખડની દવા છાંટીને એટલે થોડોક પાછો પડી ગયેલો છે, એટલે ખડ નીકળ્યું છે. હવે કાંઈ નહીં, તો આપણે કાલે દવા છાંટીને પાછું પાણી શરૂ કરી દઈએ એટલે મસ્ત રોપ થઈ જાય. ને આમાં આપણે ખડની દવા છાંટી છે.
ચાલો કાંઈ વાંધો નહીં, એટલું છાંટી દઈએ પછી પાછા મળીએ પાછા. ને આવડા વીણે છે કપા, આમ તો કપા કેવો મસ્ત છે, ભેગો સારો થતો છે ભાઈ. જો કપા સારા મારો છે. ચલો કાંઈ વાંધો નહીં, તમે કપા વીણો તો આવજો. તો જો ફેમિલી, આ છે ને આ કળી એ હજી ઝીણી છે ને ઉગવામાં થોડીક વાર લાગે, ભીનું છે હજી, થોડીક વરાપ થાય એટલે પછી આ નીકળવા મળશે કળીથી. આ આ થોડીક આવી રીતે છે, ઝીણી કળી છે આમાં, ને આ બધી મોટી કળી હતી અહીંથી અહીંથી બધી મોટી કળી. આ જે પાયું નથી ને ભાઈ એ મસ્ત ઉગે છે, પણ આવું તો બધું કાંઈ થાય નહીં. તો આ પાયું નથી એટલે કેવું મસ્ત ઉગ્યું, ને ઓલું પાયેલું છે તેમાં ગાય ઓલે ઓછી નીકળી. તો આવું કંઈક છે. ને આપણે દવા છાંટતા છાંટતા અહીંયા પૂગી ગયા છીએ, અહીં જરૂર નિશાન. બાકી કળી તમને હવે ડુંગળી દેખાતી છે ધીમે ધીમે. તો એટલે બધી પૂગી ગયા છીએ આપણે દવા છાંટતા છાંટતા. ને આપણે છાંટવાની છે અહીંયા બધી દવા, આ બે દી દવા દેવાની છે, એમાં બે દી પછી દવા પાછી છાંટવાની થાય, એટલે આ બે દી દવા દેવાની છે. બાકી તો અહીંયા બધી દવા છાંટી દેવાની છે. ને પાછું એક નવું કામ આવી ગયું છે આપણી માટે. નવું કામ એટલે કે રોપમાં પણ દવા છાંટી દેવાની છે અત્યારે, એટલે કાલે પૈ જાય ભાઈ, કેમ કે રોપ દવા છટાઈ જાય. એમાં શું છે, વળી ખડની દવા છાંટી છે ને એટલે થોડુંક ફૂકરો થોડીક તો દવાની અસર દેખાડે જ હતી, એટલે ખડની દવા છાંટી દીધી. બાકી ખડ જોવો તમે, ખડ આમાં લાગડ નીકળ્યું ભાઈ. આમાં આખું વર હાથે અકાર અકાર કર્યું ને તો એટલું એટલું ખડ છે. તો આપણે ખડની દવા અત્યારે છાંટી છે. ને બાકી જુઓ આમ કેમ મસ્ત લાગે આ કળી, તમને દેખાતી હશે પણ હજી એટલી બધી દેખાય નહીં. તો જો આમાં પણ ઝીણી કળી છે એટલે વાર લાગી ગઈ ઉગવામાં, એટલે આમ થોડી થોડી ઉગતી આવે છે બધી. એટલે બે દી જવા દઈએ, પછી પાછી બે દી પછી આપણે પાછા રજા રાખી ને કાલે તો આપણે હીરામાં યાદ આવું, હીરા કમા. એટલે આજનો દી દવા છાંટવાની છે ને. બાકી તો આમાં ધીમે ધીમે ઉગતી આવે છે તક તક. આ તો ઉગે છે બધી ધીમે ધીમે કોતરા કાઢે છે એવી. ને આ બધું ભીનું છે, ત્યાં આમાં ભીનું છે ને આમાં એમ છે. ને આપણે અહીંયા દવા છાંટતા ફૂગી જાય. આપણે કીધા એક બે ત્રણ કેરા છાંટવાની છે ને આ છાંટવાની છે, ઓલા પણ થોડીક છાંટવાની છે. બાકી તો સામે ટીપણું છે ને, ટીપણું ભરી આવે, ભરવું પડશે અત્યારે. હલો ફેમિલી, હું છાંટવા મળું દવા આવે. વિડીયોમાં પાછા બન્યા રહેજો. પછી કેવી લાગે અમારી કાંજી કોમેન્ટ કરીને જણાવજો. આવી તમારી કાંજી છે કે નથી, તમે સોંપી કે નથી સોંપી, તો આવી ઉગી હોય તો કોમેન્ટ કરજો. જો વાવેલી કાંજી છે ભાઈ, ને મસ્ત મજાની ઉગી ગઈ છે અત્યારે. શું હાલો દવા છાંટે રહી ગયા કા. ફેમિલી, આ છે ને આપણે આગળ આ દવા પૂરી થઈ અહીંયા, કેમ કે આમાં ભીનું છે એટલે હજી ઉગાવો બરોબર લીધો નથી. ને આપણે તો ઓલું ને આપણું નિશાન દેખાય ને નાલી તે અહીંયા બધી બાકી રહે. આ બે દી પછી છાંટવાની છે દવા, પણ છાંટી દેવાની છે. હાલો અત્યારે હું છાંટવા મળું કરી દવા.
હાલો ફેમિલી, છાંટી દો અત્યારે દવા હું રેડી. આપણે આ દવા છે ને અત્યારે આ દવા પૂરી થઈ ગઈ છે અત્યારે, ને આ દવાનું કામ અત્યારે પૂરું. હવે આપણે બે દી પછી પાછી એ દવા છાંટવાની છે. હવે છાંટવાની છે આપણે રોપમાં દવા અત્યારે, તો બપોર પછી છાંટવાની છે હવે. તો પહેલાં ખાઈ આવીએ, ખાઈને આવીને પછી દવા છાંટે રાખીએ. તો હાલો બપોર પછી કઈ દવા છાંટવાની છે ને એ તમને પાછો કહું. ફાઇનલ મિત્રો છે ને પાછા આપણે બપોરા કરીને વી આવ્યા છે અત્યારે દવા છાંટવા, ને આવી ગઈ છે બીજી ઠેલી આપણે, ને દવા છાંટવાની છે રોપમાં અત્યારે. તો રોપમાં દવા છાંટે રાખીએ, ને કઈ દવા છાંટવાની છે તમને બતાવી દો આગળ. તો બપોરા તો કરી લીધા છે, ને આમાં તો દવા અત્યારે ઓલા બધી છાંટાઈ ગઈ છે, ને આ થોડીક બાકી છે. ને તમને દવા બતાવું તો કઈ છે આ. આ છે આપણે ફૂગનું, ફૂગની દવા. પછી આ છે આપણે આ લીલી એટલે કોયલની દવા છે. અળિયા એ નાખવાની છે ચાલીસ મિલી, ને આ નાખવાની છે વીસ મિલી, ને હજી એક છે કીટક, આ છે કીટકની, આ શાલી નાખવાની છે. આવું કંઈક છે ને આ બધું મોંઘું મોંઘી દવા હોય. હાલો ફેમિલી, હું છે ને દવા છાંટે રાખું ગયા હતા, અત્યારે અઢી વાગી જશે. પછી મારે છાંટવામાં કેટલી વાર લાગી જાય ખબર છે? લગભગ ચાર સાડા ચાર જેવું થઈ જાય. ત્યારે છાંટાઈ રહે તો વહેલા છાંટી નાખીએ તો છૂટા થાય. તો હાલો કાંઈ વાંધો નહીં, પગ ભર લઉં અત્યારે ને દવા છાંટે રાખું. ને સલું બોલે તો કે વિડીયો શૂટ ન કરાય, ને બીજું કંઈ છે નહીં આપણે એને શૂટ કરવા માટે, નકર તો કહીએ ને પછી ઘડીક શૂટ કરી. ને અમે શરૂ છે પાણી. તો આપણે ફેમિલી છે ને ચા પાણી પી લીધા છે આપણે, ને ચા પાણી પીને પાછા સડી ગયા છે કામે અત્યારે. જો અહીંયા પૂગી ગયા છીએ, એટલું હજી સટાણું છે ને અહીંયા પૂગ્યા છીએ, આ છાંટતા છાંટતા જાય છે. ને બાકી તો એટલું બાકી છે હજી.
ચાલો ફેમિલી, ગાય ઘા છાંટે રાખું દવા અત્યારે. હા, પહેલાં પૂરું થઈ જાય આપણે. સાડા ચારનો ટાર્ગેટ છે, તો કમ્પ્લીટ થાય તો. ફેમિલી, તો અત્યારે છે ને આપણે ચા પાણી પી લીધા છે ને ચા પાણી પીને પણ આપણે કેટલા પપ છાંટ્યા ખબર છે? ત્રણથી ચાર પપ છટાઈ ગયા છે અત્યારે. ને હવે એક ખાવાનું મન શું છે, માવો, મસ્ત મજાનો માવો ખાઈ લઈએ. તો થોડાક પપ છટાઈ દે, થોડાક બાકી છે અત્યારે. તો મસ્ત મજાનો માવો ખાઈ નાખી, પડી જાય છે હાથ મેલો, એટલે મજા આવી જાય આપણને. ને બાકી તો જો રોપ અત્યારે તો ચમકારા મારવા મળ્યો છે, પણ બપોર ટુકડો એમ થાય કે આ રોપ થોડોક ઓલો થઈ જાય, લાઇટ વિખાઈ જાય, પણ કાંઈ વાંધો નહીં. હાલો, કાલ તો આમાં પાણી પી જાય ને આપણે ખાઈ નાખીએ મસ્ત મજાનો માવો અત્યારે. તો ફેમિલી છે ને અત્યારે આપણે દવાનું કામકાજ પૂરું શું નથી હજી, એટલે અત્યારે બાકી છે. અહીંથી તે આ એકાદો સટાઈ ગયો છે, ચાર પાંચ ક્યારા બાકી રહી ગયા છે. કેમ કે વાંધો એ છે કે અત્યારે છે ને પંપમાં ચાર્જિંગ ખાલી થઈ ગયું છે ને બીજો પંપ છે એ હાલતો નથી બરોબર, તો એવું છે અત્યારે. ને અત્યારે હાંસ પડી ગઈ, પાંચ વાગી ગયા. આપણે માંડ્યો તો સાડા ચારથી માંડીને ચાર વાગ્યાનો ટાર્ગેટ હતો આપણો કે ભાઈ દવા પૂરી થઈ જાય, પણ નો છે. ઓલા ઓલા પંપમાં ચાર્જિંગ ખાલી થઈ ગયું ને આ પંપ હાલતો નથી, એ તો ભરેલો સામે પીડ્યો છે ઓલા હેઠે. ને બાકી તો હાથ પડી ગઈ છે અત્યારે, પાંચ વાગી જશે, પાંચમાં પાંચ તો વાગી જશે. ને આવડા કપા વીણા વીણતા વીણતા અહીંયા પૂગી ગયા, પણ આમ વહી જશે એ. ને આપણે હવે જઈએ છીએ દવાના બાટલા લેવા. ને દવા પૂરી કરી દીધી, હવે રહી જાય હવારમાં છાંટી દે છે. પણ આપણે કાલે જવાનું છે હીરામાં ભાઈ, પહેલો દિવસ હીરામાં છે આપણો. તો કાલે પહેલાં પહેલો દિવસ હીરામાં, કાલથી હીરાનું મુહૂર્ત થાય છે. ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પાછા કોમેન્ટ કરીને જણાવી દેજો. ને વિડીયો ગમે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગમાં આપણે. તો આ બધી બધાને જય માતાજી, બાય બાય.